હાદસાવાળું ગુજરાત તરીકે ઓળખાય એ હજ સુધીનો ભાજપ પોતાના ભ્રષ્ટાચાર માટે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોની જાનની પરવા કર્યા વગર બેફામ બન્યા છે તાજેતરમાં જ સિટી બસના એક લાઇસન્સ વગરના કદાચ દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર ચાર લોકોની જિંદગી છીનવી અને અનેક લોકોને ઘાયલ કર્યા પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ને ના છૂટકે એના અધિકારીઓને કમનસીબે આઈપીએસ અને આઈએએસ પણ આ ભાજપનો ભ્રષ્ટાચારનો ભાગીદાર થવું પડે છે આજે એ સિટી બસના કોન્ટ્રાક્ટરને હજી ના તો પકડવામાં આવ્યા છે એના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરે કે અમારા કોઈ ફોન ઉપાડતું નથી ત્યારે આ સંજોગોમાં એના જે વિક્રમ ડાંગર છે એમને બચાવવા માટે થઈ અને આખી સરકાર અને અહીંયા આખું રાજકોટનું ભાજપ કેમ કે એને ભ્રષ્ટાચારના પૈસા પૂરા પાડવામાં એ કાર્યકર દ્વારા આવતા હોય ઊભું રહી ગયું છે પોલીસ પણ એમાં જોઈ એવી એક્શન લીધી નથી આરટીઓએ પણ કીધું કે કોઈ બ્રેક ફેલ થઈ નહોતી ત્યારે આ ભ્રષ્ટાચારના મૂડમાં બેદરકારી દાખવી અને આપણને કાંઈ પણ ન થઈ શકે કેમ કે સરકાર અને ભાજપની સરકાર આપણને બચાવશે આ માનસિકતામાં સુરતના અગ્નિકાંડથી લઈ બરોડાનું હરણીકાંડ લઈ અને રાજકોટનું ટીઆરપી ઝોન હોય કે મોરબીની પુલ તૂટવાની વાત હોય બધે જ એક અધિકારીઓને નામ પૂરતા થોડા મહિના જેલમાં રાખી અને ભ્રષ્ટાચાર કરનારાઓ એ ભાજપના આકાઓને બચાવી લેવાનું આ ભાજપનું આ લોહીના ગુણ બની ગયા છે અમે આજે ચાર રથ લોકો સમક્ષ આજે મૂકીએ છીએ આ ભાજપની ભ્રષ્ટાચારની ભૂખ કોના કોના આવે હજી ભોગ લેશે એ પ્રશ્ન જ્યારે અમારા મનમાં ઉગે ત્યારે ભાજપની ત્રીસ વર્ષની સરકારને અમે ઉખેડી ન ફેંકી શકીએ વિપક્ષ તરીકે લોકોનું ધ્યાન દોરવાનું અમારું કામ છે આપ આ પક્ષની સરકારને આ ભાજપની સરકારને કે જેના લોહીના ગુણ ભ્રષ્ટાચાર લોકોની જિંદગીના જોખમે પણ ભ્રષ્ટાચાર કરવાના થઈ ગયા છે એને રોકવાનું કામ એક સામાન્ય માણસ આ દેશના માલિક તરીકે કરી શકે એ લોકોની જાગૃતિ અતિ જરૂરી છે અને એ માટે જ અમે ચાર રથ રાજકોટની શેરી ગલીઓમાં ફરશે અને પહોંચ્યા નથી એમને જાગૃત થવાની જરૂર છે કે બાજુવાળાને આગ લાગી છે તો આપણે શું તમારા પણ આમાં પછી કોઈ ઉદ્યોગપતિ હોય કે કોઈ ગરીબ હોય કે કોઈ મધ્યમ વર્ગ નો હોય આવા હાદસા છે એ કોઈ વ્યક્તિને જોઈને નથી કે વર્ગને જોઈને નથી આવતા લોકો જાગૃત બને એના ઘર સુધી આવા કોઈ હાદસા પહોંચાડવાની હિંમત ભાજપ ન કરી શકે એ રીતના જાગૃત બને એના માટે અમે આજે આ ચાર રથ રાજકોટની શેરીઓમાં અમે રવાના કરી રહ્યા છીએ રથની સાથે અમારા ઉપપ્રમુખો જશે જે વિધાનસભાના ઇન્ચાર્જ છે અમારા વોર્ડના બધા ઇન્ચાર્જ છે એ પણ રહેશે અને વોર્ડના આગેવાનો અને કાર્યકરો રહેશે અમે પેમ્પલેટ પણ છપાવ્યા છે એનું પણ વિતરણ મુખ્ય માર્ગો ઉપર થશે અમારી એમાં એની પત્રિકા પણ તમને અમે આપશું વિગત આ છે કે આ હાદસાઓનું શેર થઈ ગયું છે અને હાદસાઓનું ગુજરાત બની ગયું છે હજી આ એક વર્ષ ટીઆરપી કાર્ડને થયો નથી ત્યાં બીજી આગ ને એ પછી આ એક્સિડન્ટ અને એમાં ક્યાંક ને ક્યાંક તંત્ર જવાબદાર તંત્ર એટલે કે તંત્ર જે ભાજપના ભ્રષ્ટાચારને ઘૂંટણીએ પડ્યું છે એ તંત્ર જવાબદાર છે ત્યારે એ બધી વિગતો સાથે લોકોની જાગૃતિનો અમારો જે હેતુ છે એ લોક જાગૃતિ માટેની વિગતો એમાં આપી છે એલુભાઈ જે એટલાની કસની કાર્ય ત્યારે હજી સુધી પોલીસ પર્યાસ હતી

અને એમાં કોર્પોરેશન અને પોલીસ બંને સરકારની સૂચના ભાજપના આકાઓ દ્વારા મળે એનું પાલન કરવાનો જે સિરસ્તો પીડો છે ગુજરાતમાં એને લઈને આ બધા કાંડો બને પોલીસ કમિશનરને ચોક્કસપણે અમે રજૂઆત કરશું પણ પોલીસ કમિશનર કે મ્યુનિસિપલ કમિશ્નરને રજૂઆતથી બહુ કાંઈ વળતું નથી ગુજરાતના લોકો આ બધા કાંડો થયા સુરત બરોડા રાજકોટ મોરબીના એમાં લોકો અનેક રીતે નારાજગી વ્યક્ત કરી રાજકોટે રાજકોટ બંધ પાડીને નારાજગી વ્યક્ત કરી છતાં પણ ટીઆરપીમાં જે એના આકાઓ છે એને બચાવવામાં આવ્યા હતા પોલીસ અને વહીવટી તંત્ર બંનેને પાંગળા કરી નાખવામાં આ સરકાર દ્વારા ભાજપની સરકાર દ્વારા આવ્યા છે ત્યારે ભાજપની સરકારનો હિસાબ એકમાત્ર સામાન્ય માણસ લઈ શકે અને એના માટે અમે એને વિનંતી કરી રહ્યા છીએ